ગોધરા દૂધ સંઘના પટાંગણમાં Panchmahal જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડની 51મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં દૂધ સંઘ સંયોજિત દૂધ મંડળીઓના ચેરમેન સહિત દૂધ સંઘના નિયામક મંડળના સભ્યો પણ હાજર રહ્યા. સભાની શરૂઆતમાં દૂધ સંઘના અધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે નાણાકીય વર્ષના નફા નુકસાન, વેપાર ખાતા તેમજ પાકા સરવૈયા વિશે હાજર સભાસદોને માહિતી આપી હતી. વર્ષ 2023-24 દરમિયાન દૂધ સંઘે 100 કરોડ કિલો દૂધ સંપાદન કરવાની સિદ્ધિ હાંસલ કરી છે, તેમજ રૂપિયા 5440 કરોડનું દૂધ તેમજ દૂધની બનાવટોનું વેચાણ કરેલ છે, જે ગત વર્ષની સરખામણીમાં વેચાણમાં 31%નો વધારો થયેલ છે. વર્ષ 2023-24માં સભાસદોને મહત્તમ 20% ડિવિડન્ડ આપવામાં આવ્યું છે.
વગર વ્યાજની લોન પશુઓ માટે પણ 3 લાખ રૂપિયા સુધી અને કેસીસી ધિરાણ પશુઓ માટેનું પણ કેસીસી ધિરાણ, એ બંને ધિરાણોની વ્યાજના પૈસા ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર આપે છે, એની પણ સમજ આપવામાં આવી અને દરેક સભાસદો બહુ જ ખુશ હતા. અને સભાસદો આવી રીતે પ્રગતિ થતી રહે ડેરી અને બેંકની, એની અંદર ખૂબ જ એમના દિલની અંદર ઉત્સાહ જોવા મળ્યો.